હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં બરોડા પ્રતિષ્ઠિત the Week Research Best University Survey 2024માં નોંધપાત્ર માન્યતા પ્રાપ્ત કરી છે. શૈક્ષણિક શ્રેષ્ઠતા અને સર્વગ્રાહી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા કરતી રેન્કિંગમાં સ્થાન મેળવેલ છે. વિજયકુમાર શ્રીવાસ્તવના દૂરદર્શી નેતૃત્વમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાને નવી ઊંચાઈએ લઈ ગયું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા એ પ્રતિષ્ઠિત the Week Hansa Research Best Universities Survey 2024માં નોંધપાત્ર માન્યતા પ્રાપ્ત કરી, જે શૈક્ષણિક શ્રેષ્ઠતા અને સર્વગ્રાહી વિકાસ પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરતી ટોચની રેન્કિંગ મેળવી છે. આ વ્યાપક સર્વેક્ષણમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાને રાજ્ય યુનિવર્સિટી તરીકે State Multi Disciplinary University MEIU Multidisciplinary Education and Research યુનિવર્સિટીની શ્રેણીમાં Gujarat રાજ્યના પ્રથમ સ્થાન અપનાવ્યું છે, જેમાં State Multi Disciplinary University MEIU Multidisciplinary Education and Research યુનિવર્સિટીમાં રાજ્ય યુનિવર્સિટી તરીકે અખિલ ભારતીય સ્તરે 19મું સ્થાન આપવામાં આવ્યું છે. યુનિવર્સિટી તરીકે પશ્ચિમ ઝોનના ત્રીજું અને રાજ્ય યુનિવર્સિટી તરીકે એમઈઆરયુ બહુશાખિક શિક્ષણમાં, જેમાં શાખાકીય સંશોધન યુનિવર્સિટીમાં કેન્દ્રીય યુનિવર્સિટી અને ખાનગી યુનિવર્સિટી સહિત પશ્ચિમ ઝોનમાં એકંદરે પાંચમું સ્થાન આપવામાં આવ્યું છે. એટલે the Week Hansa Research Best University Survey 2024એ સમગ્ર ભારતમાં યુનિવર્સિટીનું મૂલ્યાંકન કરવા માટે એક મજબૂત પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. The Week Hansa Research Best University સર્વેમાં the મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીને પણ માન્યતા મળી છે.
ગઈકાલે જ the week magazine દ્વારા હંસા મહેતા રિસર્ચ સર્વે મુજબ Gujarat ની જે તમામ યુનિવર્સિટીઝ છે, એમાં Gujarat ની તમામ યુનિવર્સિટીમાં મહારાજા સયાજી યુનિવર્સિટીનો પ્રથમ નંબર આવ્યો છે. આ જે વીક સર્વે છે તેમાં ઓલ ઇન્ડિયા લેવલે પહેલી વખત આપણે ઓલ ઇન્ડિયા લેવલે એમએસ યુનિવર્સિટીને 19મો ક્રમાંક પ્રાપ્ત થયો છે અને વેસ્ટ ઝોન લેવલે તમામે તમામ સ્ટેટ યુનિવર્સિટીઝ જે છે વેસ્ટ ઝોનની, એમાં ત્રીજો ક્રમાંક છે અને મલ્ટીડિસિપ્લિનરી યુનિવર્સિટી તરીકે પ્રાઇવેટ યુનિવર્સિટી, ડીમ યુનિવર્સિટી વગેરે સાથે આપણો ઓવરઓલ પાંચમો ક્રમાંક છે. એટલે કે ઓવરઓલ વેસ્ટ ઝોનમાં પાંચમો અને ઓલ ઇન્ડિયા લેવલે 19મો રેન્ક જે આવ્યો છે, એ આપણા સૌ માટે બહુ ગૌરવની બાબત છે. આ રેન્કિંગ માટે આપણી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ તથા આઈક્યુએસીના ડાયરેક્ટર પ્રોફેસર ભાવના મહેતા તથા યુનિવર્સિટીની સમગ્ર ટીમ છે, એમનું બહુ ઘણું યોગદાન છે. અને ખાસ કરીને વાઇસ ચાન્સલરશ્રી દ્વારા આ તમામ વિગતોમાં આનું જે ડેટા ફિલઅપ કરવાનો હોય, આની જે માહિતી પહોંચાડવાની હોય, તેમાં વાઇસ ચાન્સલર દ્વારા અંગત રસ લેવામાં આવ્યો હતો અને એના સમગ્ર એક ટીમ વર્ક તરીકે આજે યુનિવર્સિટીના રેન્ક મળ્યો છે, જે આ સમગ્ર યુનિવર્સિટી માટે અને Vadodara વાસીઓ માટે બહુ આનંદની બાબત છે.
આ રેન્કિંગ માટે કેટલી યુનિવર્સિટી સર્વે કરવામાં આવે?
આ રેન્કિંગ માટે Gujarat તથા આખા જ્યારે વેસ્ટ ઝોનમાં Gujarat ની અને અન્ય બધી જ યુનિવર્સિટી, એટલે દરેકે દરેક યુનિવર્સિટીઝ જે છે એનો તમામે તમામ રેન્કની જે કાર્યપદ્ધતિ છે એ લોકો યુજીસી પાસેથી ડેટા લે છે, વેબસાઇટ ઉપરથી ડેટા લે છે અને એમના એક પોતાના પેરામીટર્સ હોય છે કે વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે, પીએચડી ફેકલ્ટીઝ કેટલા છે. એમ આ સર્વેમાં એ તમામે તમામ યુનિવર્સિટીઝ જે છે કે જેનું એનઆઈઆરએફમાં રેન્કિંગ હોય, નેકમાં રેન્કિંગ હોય, એવી તમામે તમામ જે મુખ્ય મોટી યુનિવર્સિટી કહેવાય અને રેન્કિંગવાળી યુનિવર્સિટી હોય એ તમામે તમામનો સર્વે કરતા હોય છે.